આપણે ચાલુ વરસાદે નીકળી ગયા છીએ કારખાને. આજ છે રવિવાર, તો કે કાંઈ જરૂરી નહોતું જવાનું, પણ આપણે તો આપણે કાંઈ કામ કર્યું નથી એટલે રવિવારે પહોંચી ગઈ. કાલ રજા રાખી હતી ને, મજા નહોતી એટલે એટલે નીકળી ગયા છીએ ઓફિસ બાજુ. વરસાદ ચાલુ થઈ ગયો છે, તો વધારે ન આવે તો સારું. ચાલો હવે મળીશું બસમાં બેસી, બને રહેજો બ્લોગમાં. પહોંચી ગયા આપણે નિર્મલનગર. જો કોઈ પબ્લિક નથી, હાવ ખાલી ખાલી બધું. આ તો રવિવાર એટલે કોઈ માણા ન. આ શું કરવું પડે? આપણે પહોંચી ગયા છીએ ઓફિસે અને હું બેહું છું ફોરફીમાં. કેટલા કેટલા જણા ફોરફીમાં બે છે કમેન્ટ પ્લીઝ કહેજો. આપણે હવે આવી છે ઘરે. ખાલી હો, બધું ખાલી. ચાલો હવે બસ પકડવી, પગી જઈએ ઘરે. ઓકે, ફાઇનલી પગી ગયા છે આપણે ઘરે અને હવે થાકી ગયા એટલે હવે થોડુંક મસ્ત મજાનું નાય ધોઈને ફ્રેશ થઈ જાય. હવે નાય નાખું જોરદાર. ઓકે, મસ્ત મજાનું આપણે ટાટા પાણીયા નાહી લીધું છે હવે, અને હવે ઘડીક આરામ કરી લઈશું. રવિવાર છે તે આજ તો થોડોક આરામ કરી લેવી ને, રજા છે તે ટાઈમ મળ્યો છે, ઘડીક સુઈ જાય. વીડિયો પૂરો નહીં થતો હોય કે બન્યા રહેજો વિડીયોમાં, જાગવું હોય પછી મળીશ પાછો. એટલે હાલો હવે અડધી કલાક કલાક જેવું સુઈ જાઓ, આરામ કરી લો, પછી મળીએ પાછા વિડીયોમાં. બન્યા રહેજો વિડીયોમાં. ઓકે, તો આપણે ભાજી લાવી નાખી છે અને ભાખરી બનવાની તૈયારી ચાલુ છે. ભાખરી બની જાય એટલે ખાઈને મસ્ત મજાનું સુઈ જાય. પાતરા, ભાજી, ભાખરી, પાપડ અને દૂધ, એની ડુંગળી. આજનો પ્રોગ્રામ આપણે આવો છે. હું ઓફિસેથી ઘરે આવું ને એટલે નવરો પડું ને એટલે છે ને ઘડીક બધા ભગવાનના નામ લખવાના, એટલે એ બાને માળા કરવાની. જો જય રામાપીર, પછી જય ચામુંડામાં, અને અત્યારે આપણે ચાલુ છે બાપા સીતારામ. તો આજ આપણે આવડો પાનું પૂરું કરી નાખવાનું છે. ઓકે, આપણું બાપા સીતારામ પૂરું થઈ ગયું છે. હવે તમે કમેન્ટ કરીને કહેજો કે આ પાનામાં કયું નામ ચાલુ કરું. હાલો તો ખાઈ પીને થઈ ગઈ છે નવરા. ની રીતે મસ્ત મજાનો ફળિયા બેઠા બેઠા ટાટું પવન ખાવી છે હવે બેઠા બેઠા. હવે આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનું નામ તો તમને ખબર જ છે, દેવની દુનિયા. અને હજુ તો મારે ઘણું કામ છે, તો બ્લોગ એડિટ કરવાનો છે ઘણું. હેતુ તારું કામ કરી નાખ, પછી હમ એડિટિંગ કરશું, આડોળું કામ કરશું, ઘડીક પબજી રમશું. પબજી રમવાની છે. પછી મસ્ત મજાનો સુઈ જશું ટાઈમે. સવારમાં વહેલા જાગીને કામે જવાનું હોય. હે
આજ તો મોડું થઈ ગયું.
લે ચાલો બાય બાય, મળશું આપણે બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.